નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. આજે લાવ્યા છીએ એક વિશેષ સંવાદ, વિકાસની નવી હકીકતની વાત. હમણાં યોજાયેલી ગ્રામપંચાયત ચૂંટણીમાં શેરીશા ગામના મતદારોના ભરોસાથી વિજયી બનેલ નટવરજી ગાંડાજી ઠાકોરને શેરીશા ગ્રામપંચાયતની ચાવી સોંપાઈ છે. શપથવિધિ પછી તરત જ યોજાયેલ પ્રથમ બેઠકમાં નવીન સરપંચશ્રીએ ગામના વિકાસના મુદ્દાઓને પ્રાથમિકતા આપી મહત્વની યોજનાઓ ઘડી છે. મુખ્ય મુદ્દાઓ પર તાત્કાલિક કામગીરીનો આરંભ થયો છે. વર્ષોથી પડતર રહેલી સફાઈ, રોડ અને ગટર મરામત, પીવાના પાણીની સુવ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ લગાવવાનું કાર્ય તેજ ગતિએ. ગામ માટે લીલું ભવિષ્ય ઘડવા માટે પણ ખાસ ધ્યાન અપાયું છે. સરપંચશ્રી જાતે ગામમાં ફરીને લોકોની ફરિયાદો સાંભળી ઉકેલો લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ચાલો સાંભળી લઈએ શેરીશા ગામના નવનિર્મિત સરપંચ નટવરજી ઠાકોરની જ બહુમૂલ્ય વાત. ભવિષ્ય માટેની યોજનાઓ, પ્રાથમિકતા અને ગામના સર્વાંગી વિકાસ માટેના તેમના મંતવ્યો. અહેવાલ પ્રવીણ ઠાકોર, prakopnews, શેરીશા, કલોલ.
જય હિન્દ. મારું નામ નટવરજી ગાડાજી છે. ગામ શેરીસા સરપંચ તરીકે વરણી થયેલી છે. મારા બાજુમાં બેઠેલા મા- મારા મિત્ર અજયભાઈ ડેપ્યુટી સરપંચ છે. અમારી દસ તારીખે અમે ચાર્જ લીધો છે અને આજે અમારી પહેલી મિટિંગ હતી ગામના સદસ્યો સાથે, સભ્ય સાથે, અને મળીને અમે ગામના વિકાસ અને ગામને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયત્નશીલ બનવા માટે દરેક સાથે ચર્ચા કરી છે. ગામના વિકાસ અને સહભાગી બની ગામના દરેક મોહલ્લામાં, દરેક ખૂણામાં સ્વચ્છતા જળવાઈ રહે અને ગામના દરેક વિકાસમાં સહભાગી બને તો સાથે મળી અને ગામનું કામ કરવા માટે અમે આજથી સંકલ્પ કર્યો છે કે ગામમાં કોઈ પણ જાતનું તકલીફ ના પડે એ રીતે સાથે મળી અને ગામને રળિયામણું બનાવીશું, એવી અમે સૌ સાથે મળીને આજે અમે આ મિટિંગનું આયોજન કર્યું હતું. એ આજે અમે પૂર્ણ કર્યું છે. તો દરેકનો સાથ સહકાર મળી રહેશે અને અમે સાથે લગાતાર કામમાં જોડાઈ રહીશું એવી દરેકને અમને આશા છે. એ બદલ હું દરેકનો આભાર માનું છું.